ગાંધીધામ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7માં લોકો પોતાના મકાનમાં હાજર હતા ત્યારે ભયાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડ અને PGVCLની ટીમ ઘટના સ્થળે પહોંચી લોકોનો આબાદ બચાવ કરી અને આગ ઓલવી નાખવામાં આવી. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ વોર્ડ નંબર 7ના નોર્થ રહેઠાણ વિસ્તારમાં મકાન નંબર DBZ 138માં મોડી સાંજના ભાગે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ઉપરના મકાનમાં લોકો ઉપસ્થિત હતા ત્યારે આગ લાગવાની ઘટનાની જાણ થતાં મહાનગરપાલિકાના ફાયર વિભાગનો સંપર્ક કરી ઇન્ચાર્જ દીપકભાઈ અને તેની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે જ્યાં આગ લાગી તેને લોકો ફસાયા હતા ત્યાં પહોંચી ગયા હતા અને સુરક્ષિત રીતે જે લોકો મકાનમાં ફસાયા હતા તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડની ટીમ, PGVCLની ટીમ, એન્જિનિયર જ્યોતના મહેશ્વરીએ સંપર્ક કર્યો અને તાત્કાલિક અસરથી વીજ જોડાણ બંધ કરી અને આગને કાબૂમાં લીધી હતી. કોઈપણ પ્રકારની દુર્ઘટના બનવા પામી નથી.